નમસ્કાર, આપ જોઈ રહ્યા છો tv13gujarati, આપની સાથે હું છું લવલીન. બુલેટિનની શરૂઆત મહત્વપૂર્ણ સમાચારોની સાથે કરીશું. હાલ એક મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો દેશના દુશ્મન સામે ગુજરાત ATSની મહત્વપૂર્ણ કાર્યવાહી જોવા મળી છે. દેશની જાસૂસી કરનાર 2 ગદ્દારની ધરપકડ કરવામાં આવી છે. આ મહત્વપૂર્ણ સમાચાર હાલ સામે આવ્યા છે, જેમાં એક પુરુષ અને એક મહિલાની ધરપકડ કરવામાં આવી છે. આ વચ્ચે તમને જણાવી દઈએ કે મહિલાની દમણથી અને પુરુષની ગોવાથી ધરપકડ કરવામાં આવી છે. ભારતમાં સક્રિય પાકિસ્તાની એજન્ટને આર્થિક મદદ પૂરી પાડતા હતા. મહત્વના સમાચાર હાલ સામે આવ્યા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ભાવેશ રાજપૂત જોડાયા છે. ભાવેશ, બે લોકોની ધરપકડ કરવામાં આવી છે અને સાથે જે રીતે પ્રાથમિક માહિતી સામે આવી છે, આ લોકો સક્રિય હતા, ગતિવિધિ જે દેશના હિતમાં ન હોય તે પ્રકારની.
જે પ્રકારે ગુજરાત ATS દ્વારા બે વ્યક્તિઓની ધરપકડ જાસૂસી મામલે કરવામાં આવી છે, જેમાં બંને આરોપીઓમાં એક મહિલા અને એક પુરુષ છે. મહિલાની ધરપકડ કરવામાં આવી અને તેની સાથોસાથ તપાસમાં પુરુષનું નામ પણ સામે આવ્યું, એટલે બંનેની ધરપકડ કરવામાં આવી. આરોપીની વાત કરીએ તો એકે સિંહ નામનો જે આરોપી છે તે આર્મીમાં સુબેદાર હતો અને તે પાકિસ્તાનના જાસૂસોને આર્થિક મદદ પહોંચાડવા માટે મદદ કરતો હતો, તે પ્રકારની હકીકત સામે આવી છે. દમણમાંથી જે મહિલા પકડવામાં આવી તેનું નામ રશ્મણી રવિન્દ્ર પાલ છે અને તે પણ આ આરોપી સાથે સંકળાયેલી હતી અને બંને ભેગા મળીને દેશની જે ગુપ્ત માહિતીઓ છે તે પાકિસ્તાનના એજન્ટોને પહોંચાડતા હોવાની હકીકત સામે આવી છે. ત્યારે અત્યાર સુધીમાં કયા પ્રકારની ગુપ્ત માહિતીઓ આ લોકોએ પાકિસ્તાની એજન્ટને આપી અને તેનો કઈ જગ્યાએ કેવી રીતે ઉપયોગ કરવામાં આવ્યો તેવા તમામ પાસાઓને લઈને ATS તપાસ કરી રહી છે. આ કેસમાં હજુ પણ જે પાકિસ્તાની એજન્ટ છે, જો ભારતમાં રહેતા હોય તો તેને પકડવા માટે ATSની ટીમો કામે લગાડવામાં આવી છે અને અલગ અલગ રીતે આ બંને વ્યક્તિઓની પૂછપરછ ATSે હાથ ધરી છે. જી.
બિલકુલ, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો એક મહિલા સહિત એક પુરુષની અત્યારે ધરપકડ કરવામાં આવી છે. ભારતમાં સક્રિય પાકિસ્તાની એજન્ટને આ લોકો આર્થિક રીતે મદદ પૂરી પાડતા હતા.